ગુજરાતી અ, કાકાઓનું ઇંગ્લિશ સૌથી બેસ્ટ હોય છે.
क्या बात कर रहे हैं?
તે દિવસે મને એક શો પછી એક અ, કાકા આયા ને એવું કહે કે મનનભાઈ, યુએસમાં છે, હું પણ ગયો હતો.
થોડું આમ વચ્ચે વચ્ચે યુએસ, કેનેડા બધું બોલતા રહે, લાગે ઇન્ટરનેશનલ.
હા,
ऐसे तो नहीं होता है।
એ ટિકિટ કરાઈ છે અપડાઉનની તો.
તમે જ કરાવેલી ટિકિટ?
હા, મેં જ
એટલે તમને શો પર બોલાય, તમને આપતા નથી?
ના.
આ આ- આ- આ-
હા, કારણ કે અમે જ પ્રમોટર હોઈએ છીએ, ઓર્ગેનાઇઝ અમે જ કરીએ છીએ. એનીવેઝ, તો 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 હું વાત કરતો હતો, એ કાકા આયા, કનેટિકટ કે કઈ બાજુ હતા, કે મનનભાઈ, તમારો પ્રોગ્રામ એટલો જોરદાર છે ને, અરે અફલાતૂન છે, તમારા પ્રોગ્રામની માઉથ ટુ માઉથ પબ્લિસિટી એટલી સારી છે. મેં કીધું, આ પબ્લિસિટી ક્યાં થઈ છે? મારી પણ કરવી છે. હા મનનભાઈ, મેં કીધું એને વર્ડ ઓફ માઉથ કહેવાય. ના, માઉથ ટુ માઉથ. કાન્સમાં તમે એને કાન કહેવાય, કેન કહેવાય કે કાન્સ કહેવાય?
આપણે જવું નહીં જાણીને શું કરીશું લા?
પોઈન્ટ.
તો આપણે અમદાવાદ મુંબઈમાં ટિકિટો વેચાયા કરે.
તો તો વિ- વિશાલ, એનું જે મીડિયા ઇન્ટરવ્યુ હતું એમાં તમે છપાકરું ગાયેલું, તો આજે.